હવે મારે બેટો હવે ખાઈ લીધું હોય તો શાંતિ આરામ કરવા દો હવે મને. આપણે ભગવાને સુખ આલ્યું હોય લોકો, બરોબર? લેવા દો, શાંતિ આરામ કરવા દો. હવે બંગલો બનાવવો પડશે, પૈસા ઘણા આયા હવે તો. કાલ તો ઓર્ડર આલ દેવો ઘરનો બનાવવાનો, તોડવી બધું ભાગીને નવું કરી દેવું હોય. મકાન તો બનાવવું પણ ગોમની લુખવાડું હોય બેટી લોહી પી જાય છે. લગી ઘરની બહાર નીકળ્યો નહીં કે લાવજો પૈસા, લાવજો પૈસા. કાલથી તો દરવાજો જ વાઈ દેવો, ગેટ જ બંધ કરી દેવો હોય. ઓર્ડર આલ દેવો, કાલ સવારે જવું પડશે અમારે. ગોમમાં જઈશ તો લોચા હે મારા બેટા, માગનારા લોહી પી જાય ગોમની લુખવાડું બધી. હમ અને કોઈ દેખાતું તો નહીં અત્યારે તો અત્યારે તો
ખાઈને તો નેહળી જવું, પણ આપણો છોકરો ઘેર બૂમો પાડતો હતો કે આરું પૈસા નથી. આ ટીનુભા ઘેર જવા દે. ટીનુભા છોકરો હો
બોલો, હા મોટર હમી કરું.
કરો હો,
અરે બની જઈ હતી યાર, મોટર હમું કરતો હતો.
તે ખાધું કે નહીં?
ખાઈને મોટર હમું કરો, પોણી આ કાલનું આવ્યું નતું, ચડતું નહીં ઉપર.
હા, ચડતું નહીં.
તો બેઠો બેઠો મોટર હમું કરતો હતો. બોલો ચમ આઈ ગયા?
એ તો થોડુંક કોમ હતું.
આમ તો મને ખબર પડી જાય તમે બધા ચમ આયા હોય.
એ તો ખબર તો હોય તમને કે પૈસા છે કે તમે તમે ભગવાને બહુ બહુ આલી હો.
જો ભાઈ, ભગવાને તો મને ઢગલું આલે બરોબર, પણ પૈસા લક્ષ્મી હું કોઈને હાલતો નહીં.
હા, એટલે પણ અમન તો આલો.
ના, લક્ષ્મી ખાવું હોય તો ખાઈ જવાનું, પણ પૈસાની વાત નહીં કરવાની.
એટલે ખાવું તો ખાઈને આવ્યો ઘેર.
ના, પૈસાની વાત નહીં કરવાની. જો મારે હજુ મકાન બનાવવાનું હોય, હાલ કઉ છું એક રૂપિયો નહીં મળે.
થોડા તો આલો પણ. યાર તમે તો કાચું કર્યું.
કાઠું એટલે ગોમવાળા માટે પૂરેપૂરું કાઠું છે, કોઈ રૂપિયો નહીં હાલવાનો.
તો થોડા પહોંચાય નહીં આલો
એક રૂપિયો નહીં કહું તો હું રૂપિયો નહીં.
રૂપિયો નહીં.
કાલ સવારે એવું તો કડિયા કામ કરવા આવી જાજો તો હાજરી મળી જાય, પણ એમની પૈસો એક રૂપિયો લેવા નહીં આવવાનો, બરોબર?
હારું હેડો તાન કરિયા કોમ તો નહીં આવતું.
કાલ આ ઘર તોડી જ નાખવાનું હોય.
હા, થોડો આવી જાય થોડો લઈ.
હા હા, તો મળશે. તમે તાર આવજો બિંદાસ.
ટીનુભા થોડો લઈને આવ્યા, પણ તમારું ભોડું ફળો આવ્યા હવારે.
નહીં, જો પૈસા તો આર્યા, જો જો એ પૈસા તો આર્યા, જો યા એ આર્યા જો, પણ નહીં હાલવા, નહીં હાલવા પૈસા.
એ તો ખબર હે પૈસા તો તમારી જોડે હોય જ છે. તમે લુખ્ખા જ છો. આ લુખ્ખા કેટલી અમારે તો પૈસા હાલતા નહીં.
પૈસા મારા બેટા ઋષિના પૈસા લેવા દાદાગીરી આખા ગોમ નહીં કરે. આ પૈસા પૈસા લેવાની તાકાત છે અમની? તો મજૂરી કરે તો કોઈ પૈસા હાલે, અમાર પડે રહી જાય, એ પીવા લઈ જવા પૈસા. બીજું કોઈ કોમ ધંધો હે નહીં, લોકોને બલૂન ઉડાડે છે. પણ આ તો આપણે તો એવા હે ને કોઈને રૂપિયો હાલવાનો જ નહીં ગોમ વાળાને તો. મારી બેટી મોટરે ટાઈમે બંધ થઈ જાય. મને કાલ નવી લઈ આવી પડશે, આપણા પૈસા ઢગલો હોય મેલ દે દે. ના બધા કરશનજી ઘરે જવા દે. કેટલા વાગ્યા હે? હો, હજુ નવ દસ થાય. ચા પીવા જવા દે. આજ તો આપણે અમે દૂધ ફાટી ગયું મારું બેટું. કરશનજીનો ચા પી આવવા દે મને તો આજ તો જઈને. કરશનજીને શી ગેટ વાંખેલો જોઈએ ત્યારે કૂતરો થઈ જાય છે ઘરમાં.
કરસનજી, લે હું કરો હો, શું કરો હો?
અલે ટીનુભા આવો આવો આવો.
બોલો બોલો, કેવું હોય કહો?
અલે આવો, બેઠો તો બસ આ બેઠા જોવો ને.
મેં બેઠો તો યાર, જમીન બેઠો તો, પણ તમને ખબર તો આપણા ગામમાં રૂબી લુખવાનું જેવી હે.
અને જમીન આયા? શેવું થયું આવો?
અરે બેઠો બેઠો મોટર હમી કરતો તો આવ્યો પેલો પૈસા માગવા.
કોણ આવ્યું તું?
આ તો ગામના કોણ હોય? આપણા ગામમાં કેટલા હાય ખબર તો બધી ઘરે ઘરે લુખવાડું હોય.
ઓ એ તો મને ખબર. આ કેવું ચાલે બીજું?
બસ શાંતિ છે. કેવું કહો?
હા હા, જમી લીધું?
આ બે પૈસા વાળા આપણે પૈસા વાળા, હું ટેન્શન હોય? આપણે ભગવાન આલે જ જાય હે.
ના ના, જો મેં મકાન બકાન બનાવી દીધું, બંગલો બનાવી.
મારે ઓર્ડર આલવો જોઈએ, ધ્યાનમાં હોય તો કહેજો.
અને હું કહું, હું તમારા ઘેર હમણાં આવવાનું જ કરતો હતો.
હા, એવું હતું?
હોવા, થોડા પચાસ હજારની જરૂર પડે ચાલો ને તો.
બોલો. આપણે ભાઈબંધી યાર લાખ રૂપિયાની, બરોબર?
હા, પણ તમારે જે બે તેવું લઈ લેજો બસ.
જો હું ભાઈબંધી તમારે ખાવું હોય તો કાલ સવારે ખાઈ જવાનું, બરોબર? તો પૈસા હું નહીં આલું યાર.
એટલે આ તમે શરમ નહીં આવતી? તમારા જીગરીને તમે ના પાડો યાર.
ખાવાનું ના પાડું યાર, ખાઈ જવાનું આવી.
મારે ખાવું નહીં, તમારે
તમે કહો શીરો ચોખ્ખા જીનો શીરો ખવડાવી દઉં યાર.
મારે શીરો નહીં, તમે પચાસ હજાર આલશો બી હાલો અમારે.
ના યાર, પૈસા નહીં યાર, મારે હાલ મકાન બનાવવાનું હોય, તમે તો મને આલો બીજા હોય તો.
મારા પાસે નહીં, આ મકાન તો ખાય છે પંદર લાખ રૂપિયા મકાનમાં ખર્ચો થઈ ગયો મારે.
મારે મકાન તો બનાવવું હોય ત્રણ માળનું તો બનાવી દઉં કમસે કમ.
મારે બે માળનું આવ્યું.
હું ત્રણ માળનું બનાવું, હું તમારાથી વધારે પૈસા વાળો એટલે થોડું મોટું બનાવું.
હા તો હા તો હવારે પચાસ હજાર તૈયાર રાખજો તને.
પૈસા નહીં માગવા કહું છું, ખાવું હોય તો ખાઈ જવાનું, પણ પૈસા નહીં માગવાનો. હું ગામમાં નક્કી કર્યું કે કોઈ કદી રૂપિયો નહીં આલવાનો.
મારા ઘર વ્યવહાર રાખો, બીજા ઘર તો ના રાખો પણ
તમે તમારા જોડે પેલા પૈસા તો અમને આલતા હતા કદી આલ્યા?
કેમ નહીં આલે? પાંચ રૂપિયા આલ્યા હતા ખબર એકદમ?
એટલે હું બુડો યાર પાંચ રૂપિયા આલ્યા અમે કહી જવા. તમે હું એ મારી દુકાને મોકલી આવજો, પાંચ રૂપિયા ખાઈ જાજો, ગમે તે દુકાને નોમ લેજો ખાલી.
ચી દુકાન તમારી? હવે તમારે તમારે છો ને હું ચાલે છે, તમે કોઈ ઓળખતું જ નહીં.
એટલે જાજો નહીં યાર.
હજુ બે મહિના થયા તમારું એકડા આવે
એટલે ગામમાં મેં તો બંધ દુકાને જાજો, ખાલી લાખ લાખ રૂપિયા નોમું ચાલે મારું આપણા ગામમાં.
જે મેં તો બા પછી તો કે હું તો ઓળખતો જ નહીં હોય.
અરે ખાલી નોમ લેજો ખાલી ટીનુભાઈ એટલે.
હા તો એ ફોન કઈ કરતો તો હું પચાસ હજાર હવા લઈ આવતા હશે.
હા તો પચાસ હજાર નહીં, દસ રૂપિયા સિંગ ખાઈ આવજો.
દસ રૂપિયાનો સિંગ ખવાતી છે મારો છોકરો, દસ રૂપિયા નહીં પચાસ રૂપિયા રોજ નાસ્તો જોવો
ના, હું નક્કી કર્યું એ લોકોને ખવડાવવાનું ખરું, પણ રૂપિયો કોઈને હાલવાનો નહીં.
એવું.
હવે ખવડાવીએ તો પૂન મળે, પૈસા આલીએ તો પછી ગોઠી ભાઈબંધી તૂટી જાય.
એટલે આપણી આપણે ભાઈબંધી નહીં તોડવાની, આપણે તો હવે
ના, અત્યારે અત્યારે ભલા ભાઈબંધો ફરી જાય હો.
એ ફરી જાય બીજા ભાઈબંધ નહીં.
ના, એની શરમ નહીં રે, નહીં નહીં શરમ રે કહું તો હું.
મને આટલું કામ કરી આવે યાર.
તમે બોલ્યા વગર ચા પાવો તો સારું હોય, મારું મગજ જીવ હોય.
હવે આ ટેનિયાનું કોક કરવું પડશે, મોઢે ચડીને ના પાડી દે પૈસા ને એવું શું કરવું? કોક બાટીને તો ઉતારવું જ પડશે એનો. હા ટીનુભા કરી આવે સારું હતું યાર.
બોલો યાર, નહીં થાય યાર, નહીં થાય યાર, નહીં થાય યાર.
હા કરી આલો તો તારા ડોસી શોખ બસ.
અરે ડૂસી છોકરા આલો કે હોક ડૂસી મોહણી આમ જાય.
પૈસો નહીં મળે રૂપિયો એ.
મને મને નહીં લાગતું હારે મોને હવે મારે ઘેર કાઢવાનું કરવા દે. હા હવે એમ જ કરું ભાઈ, ઘેર જ. સારું હું કહું તો પેલા એને બોલાવતા હતા મને, આપડે પેલા ગામના પોપટલાલ નહીં
બોલો કોણ? અત્યારે તો ગામમાં મને બધાય બોલાવશે.
કોમ આવ્યો ને, પૈસાનું કોમ નથી હોય, બીજું કોમ હતું એ તો મને એમની કહેતા હતા.
એ તો કોમ તો બધે જ પડશે. તો એ તો એ તો હું જઈશ તો એના પૈસા જ કે હે.
હા
અત્યારે ગામના મને ઘરે ગોતતા ગોતતા હું હંતાઈને ફરું તો ઘરની બહાર નહીં નીકળતા તો તમારે ઘરે ચા પીવા, તમારે ચા પીવડા નહીં નહીં.
એવું ચા તો હજુ બનાવી નહીં, દૂધ લઈ આવો તમે જો.
મારે દૂધ ફાટી ગયું ઘરે.
હા તો દૂધ લઈ આવો પેલા બીજું પાંક લઈ રાજલક્ષ્મી કે સ્ટોર ના ના તમારું નામ એ
તમારે નોમે ને તો મારે નહીં ભાઈ, આપડે જો પૈસા જ નહીં.
અભિયાન તો કહો બાપા કરોડપતિ હો તે તો ઓનલાઈન લે.
એ તો બધા બેંકમાં પડ્યા હતા, ઓનલાઈન નહીં ચાલતું.
હા તો જો મારું નામ લેજો, હાલ દે દૂધની કોથળી.
હા તો જવું હેડો તાર.
હા તો લઈ આવજો, હેડો હું બેઠો ચાલુ તૈયારી કરો.
હો સારું હેડો, બરોબર.
હારું બરાબર.
તો પૈસા નહીં માગવાનો.
હા તો ધીરુભા, હા હું કહું પેલા બોલાવી ના હોય જતા હો જો, ચા બાત પછી આવીને મેલશું આપણે.
બોલો આવી ના એમ કહો
હા તો પછી મેલશું હેડો ને.
તો પૈસા નહીં આલું હો બા, લેવા આવતા નહીં કદી પૈસા.
હા તો પૈસા અમે ત્યાં કંજૂસ તમે શું હાલવાના? સારું નહીં આવીએ હો ને, અમે નહીં આવીએ પણ નહીં ખાવું અમારે તમારા ઘરનું.
હો તો ખાવું હોય તો ખાઈ જાજો.
તમે હા હવે ટીનીઓ રે, આ ટીનીઓ છે ને કંજૂસમાં કંજૂસ અમારા ગામનો.
સારું હેડો તાર.
આ ઓને લુખવાડને ચા પીવડાવતી છે, મફતની ચા પીને પૈસા માગી તો આલવા નહીં. ઓને ઓને કશું જ નહીં, ઓને ચા જ આવે એટલે કાઢી જ મેલો હોયથી.
લે ભત્રીજા, તા કાચી ખાવાનું મસ્ત બનાવે તો કાકી, અરે મજા આવી.
હા કાકા, એ હું તો વાટકો ચાટી જતો.
એ એટલે એ ચટાય વાટકો ચટાય, પેલી તા કાચી ધોવા જ નથી, તું ચાટી ગયો વાટકો.
એ ધોવા ના પડે સીધો,
એ હેઠો ને હેઠો મેલ દે પેલા વાહણો હમણાં.
એ પેલા સીધા વાહનમાં મેલ દે આઈ.
ઓ ધોવા ધોર આવે, પણ તું કરી એવું એટલે પેલી બેલી દે કે આવવાને કે ધોઈ નાખે એટલે.
તો તમારે ક્યાં ઉપર એ બધું માર નાખે ઉપર
પણ તને શરમ આવે, ચાટી જાય વાટકો. તને ખાવાનું મસ્ત બને એટલે તું તો કોઈ ઓકળો ખાઈ જાય, ઓકળો ખાઈ જાવ ને.
ખાઈ જાઓ.
એટલે ભત્રીજા, હું કહેતો અત્યારે કાચી ગુંદ બાંધવાની કહેતી હતી, પણ પૈસા હી નહીં પાછી.
હા કાકા, હા ગુડ નહીં ખાઓ લાડો.
એટલે ગુંદ ખાવાનો હતું બસ. હા લાડો ખાઓ, પણ પૈસા થી નહીં.
હા
આ ટીનુ બાજુ લઈ આવશે એવું હારી હારે.
એ ઓછી ના દે
પણ તું થોડું રોજે હો કે બા ગુંદ ખાવો જ છે.
ગુડ નહીં લાડવો ચો ગુડ.
હા તે પણ લાડો. એટલે ટીનુ ભાવ કરો.
એટલે તમે ફરો હો.
એટલે આ તો ભત્રીજો બે હમણાં ખાઈને આ મૂકે હજી ઓટો મારીએ ગમો એવું હો.
હું એ હાલત કાઢું ડબ્બાઈને કાઢું હોય ને
તે તમે તો ખોજ કે પૈસા વાળા કહેવાય એટલે ખોજ કેવું બનાવ્યું
ડોશીએ ગુણ બોધ્યો હોય તો
તું એવું. હા જો ભત્રીજા, વાડો તો ગુંદ બધ્યો, પણ આપણે લાડવા બધવા નહીં.
હા
આજો હું ગેલો.
કેમ આયા કેમ આયા?
હા ભાઈ ઓટો મારવા આવ્યા હતા.
મોટો મારો જાય ને બીજા કોમે નતા આયા ને?
ઓવો કોમ તો હતું,
ના ગોમના બહુ આવા કોમે.
ઓવામાં કોમ હતું થોડું.
એટલે કોમ હશે શું કોમે આયા હતા?
કીધું બા કે થોડા પૈસા હોય તો આલો ને, પણ આમાં ગુંદ બંધો હતો, લાડવા ખાવાય ગુંદ તો લાડવા.
બોલો. પૈસા નહીં મળે યાર. લાડવા ખાવા આપણા મઠી મહારાજજી બનાવવા ખયાઓ મફતના
હા લાડવા.
એટલે એ મફતિયા નહીં કહેતા, આ કાચી કહેતી હતી અને ભત્રીજાને થોડા ખાવા.
તો પૈસા નહીં મળે હો, પણ પૈસા નહીં મળે, એક રૂપિયો નહીં મળે.
હા એ હાલો કે હાલો, એ તાર જે કામ કરવું કરી દેવું એવું.
કોમે નહીં કરાવું, પણ રૂપિયો હાલો નહીં
તે અમે
આ દરવાજો વખત વખણો
તો મફત નહીં આવ્યો
દરવાજો ના વખોડાય મને એ પછી જહી ચોક ઘરમાં એને કૂતરા
તો
કોમ આપણે કરી
પી જાય ઘરમાં.
હાલો ને જાઓ હડો, મારા ભાઈ જાવું હોય
આપણે તે આડો કરી દે આડો લાકડો.
એટલે પણ પૈસા આલ્યા થોડા.
એક રૂપિયો નહીં જાવ, એડવાન્સ કરો.
પત્રીજા
હા
હા,
તારે ઓને જબર કરી હે. હા, મારો ઓની દવા કરી દેવી આપડે.
રાતે હું આવીને બધો દરવાજો કરી નાખું,
દરવાજો નહીં ફૂલ ચડતા બે ફેરાઈ હે.
દરવાજો ઉખાડ નાખું,
કર ડબલ બધું સાફ કરી નાખું.
બે ઢીસે બી બોલાવું,
અમે સો મહિને પીધો નહીં પણ આને આ દારૂ બારૂ બધું ચડાવી દઈએ આપણે.
ઉતરે નાખે.
પીધો નહીં એને ચડાવી દઈએ. ભત્રીજા
આ દરવાજો તો આખી તા વાગતા શીખો.
પેલા ટીણિયાનું મોત હવા લે હેડ પૈસા નતો પણ ચાક ના મિલે કરી પાડી.
હા, એ ધક્કા કાખો કાચી કઈ દે તો પેલા છૂટો છૂટો સોસ હમણાં.
એટલે કાન તરત લાડવા ખાવા દે ને ખાના હતા બસ તાર ટીણિયાનું મોત આવી સમજી લેજે.
ખા નહીં, ગળા દુખા નાખું
ગળું એટલે દરવાજો બરવાજો બધું શાક ઉખાડી દેવું હે.
એટલે થોડી જાય નહીં, એ થોડી જાય નહીં.
ચજે ટીણિયા ના એ તો આપણે થોડા જેવા જ છીએ કે. લે એ ચજુલ્યા
અને મેરા કાપી
લે તમે આયા પા
પૈસા ના કહો તની ભાઈ.
એટલે તમે હાલ તો હાજર હતા.
એટલે ભત્રીજા દરવાજો ખોલ
એટલે દરવાજો નહીં ખોલવાનો.
ઉખાડો
તમે હાલ તો હાજર હતા, તો હમણાં એમ કેવો દારૂ હતો ચડી
વખોડ દે.
ઉભા વાઈને
ગયો.
તારા દૂધથી દારૂ પીવો પડે મારે.
નાખીને દીવાલ ભય પડશે.
સો મહિને તો પીતો.
એ કાકા,
એટલે થોડું મોન આલો યાર,
એટલે હા તારાનું બળ.
આ દીવાલ નાખો.
હા ના
હું તો પૈસા વાળો કેવું યાર.
એ કાકા,
હા કાળ બુટાડ છે આમાં.
મારું તો હમણાં કોઈ કઈ બહાર તો કાઢવા તો પડશે લાગે, પૈસા હાલ દેવા પડશે.
એ કાકા, દીવાલ નાખો.
આજ તો સો રૂપિયા મને દારૂડી બીક લાગે, પણ દારૂડિયા કોઈક દાડો સાચું બોલે હો, કોમ આવી જાય.
કા દીવાલ નહીં ભય પડતી?
દારૂડિયા વાળા હાલવા તો પડશે હમણાં લાગે.
એ ભત્રીજા દીવાલો ખોડ દે છે વખોડ.
વાત કહો, એ દિવસ દિવસ નહીં વખોડી, આ બાજુ આવો,
એ તો હા
આ નહીં વખુતી
આ બાજુ આવો, બરોબર?
મારા ભત્રીજા કો કઈ હેડ્યા.
કાલ આપણે ઘર તોડવાનું હોય એટલે કાલ આવી જાજો, બરોબર?
વાહ ના ભાઈ ઘર બર ખોદતું વાળા ભત્રીજા દીવાલ તોડ
તો ના તો નાખું
હા, અત્યારે નહીં વખોડ્યું એ
તોડ દે જલ્દી તોડ દે. એટલે હું કોઈ
વાત કહો, આવો
તો નાખી
તારા તારા
આવો
પડતી.
ઘેર બે કોમ કોમ કરવા આવીએ.
ઓય આવો ઓય આવો, થોડું મોન દો અને બોલ્યા ગણ સો રૂપિયા લઈને ઘર ભેગા થઈ જાજો, બરોબર?
હા
હો
ભત્રીજા
હા,
ચાલો.
સો રૂપિયા આઈ
અમારે લાડવા ખવાય.
હું તો જો ને આખા ગામમાં કોઈ, હું ગામમાં કોઈને હાલતો નહીં, ખબર હે પૈસા.
એ તો આઈ
હું દારૂડિયાને વિશ્વાસ કરું, કોઈક દા કોઈક દા કોમ આવે.
આ દરવાજો વાલો ક દરવાજો વાલો.
લેવાડો
દરવાજો ના લે ભત્રીજા વાત કહું હું કહું આપણે હજાર રૂપિયા લેવા હતા પણ રોને સો રૂપિયા લે.
જાઓ, ખાઈ ઊંઘી જાજો.
પણ હું કહું હવે તારે લાડવા ખા જેવું તારું મોટું હા થાપતો હોય તો દસ બધું પડી જાય.
હા હા,
હેડ આમ સો રૂપિયા લઈ ત્યાં થોડા પડે કમ પડે કમ પોટલી પોટલી લાઈન પી લટકાઈ દીકી.
માં પરે હું ખાવું, હું ગલે લેતા આવું.
આપણે પૈસા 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 રાખ.
એટલે બે જણા મસ્તી કર્યા વગર જાઓ હવે.
હેડ એ દહીં લેવાના તું તો તારે નહીં નતો હારી હેડ નકર.
પહા લે, એ પહા લે લો. આ ભાઈબંધ બે મારા તો આ હેડો કાકા, સીધા સીધા હેડો, કદી આવશે નહીં.
લે ભત્રીજા સો રૂપિયા દાન લીધા વડે.
ઓ કાકા, આ વના વના કુટલી કરો છો?
એ
હા ભાઈબંધ,
કોણ હે કૂતરું અને કમ થાપ તો ભૂલ પડે આપડે.
આ તો એ છોકરું આવ્યું.
ઓય આપણે કોઈ ફૂંચી ખાવા હે એને તો ખવડાય. હેડ સોની મનું
માં પતંગ લાયા તા ખબર?
ભત્રીજા તો નાગી માંગાવો નાગી લે લે આઈ દીધી લે હેડ સોની ભાઈ તું કાઢી દે ને તું તો ધોકો જશે.
લેજો એક વખત લેજો.
એ હું હલે રસ્તામાં નાગીન ને બાગીન કોઈ તમને અત્યારે શું ધાર્યું તમે અડધી
કોણ અલે ભત્રીજા આઈ દે?
શી ખબર
અડધી રાતે આ પીપી નાગીન
હા
આગેવાની
લઈ લઈ રહ્યા હો.
આ એટલે
બખાવ બંધ કરી.
સુભા
આગેવાની ને અરે વાહ.
તો અત્યારે તો અહીં આવ્યા તમે અડધી રાતે?
હા
તો ડીજે ચાલુ હતું તે આમંત્રણ આલ્યું.
તે આમાં તે હું નાગીન લેવા ગયા હતા
શું વાગા તો ખાલી તું.
એ ભત્રીજા આગેવાની
એમને અડધી રાતે? આમ તમને કોઈ બોન બોન હે તે આ પી પીને ફરી ગયા હોય તે કોકના અત્યારે ઊંઘવા દો કે રાતના?
લે આગેવાન તમારા પૈસા નો પીએ, અમારા પૈસા નો પીએ કોઈ
અને આ પૈસા તો અહીં લાયા સો રૂપિયા
તો આખી લૂંટ ચોરી ના કરી હોય.
કોને હાલે તમને?
અમે તો પેલા ટીનું પર ધમકા દે આને આપણે
એટલે ટીનુભા કોઈ રૂપિયો હાલતા નહીં, તમને હાલ દીધા.
આલી જ દેખતા ભત્રીજો દીવાલ તોડતો તો હું
હા, દિવાલ તોડ નાખું, અડધી તો તોડ નાખી.
સારું કહેવાય તમને દારૂ ઉપર વિશ્વાસ આવ્યો કે આખા ગામમાં કોઈ રૂપિયો હાલતા નહીં એટલે પૈસો પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ.
એ તો આ ગોમની બધી ઉભે તો માઈક આગલી આ બાજુ જીગર વાળા કોબી એ તો ધમકા પડી.
આ વાત સાચી યાર હો, જીગર વાળાનું જ કોમ હવે દારૂ જ મોને હોય કે.
હારું જો જો તમે પણ માગવાના જતા ને બહાર.
હા તો જીએ ના, અમારે તો કોઈ જરૂર નહીં પૈસાની.
એ પચાસ રૂપિયા લેતો, પચાસ રૂપિયા.
આગેવાન
બોલો ટીનુભા.
જો ફરિયાદ અડધી રાતના.
હા, અડધી રાતે જઈશ ને આ ગામમાં કોઈ જતા હું લાવો ને ત્યાં વચમાં પેલા બે દારૂ રહ્યા ભીટકોના
હા હા હોય આવી ગયા આપણા જોડે.
તમારે જોડે આવ્યા હતા પણ કે સો રૂપિયા આલે એમ કહો.
તો એ બિચારા કોક દાડો મારું કામ કરે દારૂડિયા, પણ દારૂડિયા કામ કરી દે કોક દાડો.
તમે ખરા કહેવો ને, બધા જે વ્યવસ્થિત માણસો એમને પૈસા નહીં હાલતા, દારૂ ઉપર વિશ્વાસ રાખો છો.
તાર જીવનમાં દારૂડિયા જ કામ કરે, ત્યાં બીજા હાજા હાચા હોય ને તો જૂઠું જ બોલતા હોય છે.
હા,
દારૂ પી જાય પણ સાચું બોલી જાય કોક દાડો.
તમે તાર ખરા કહેવો ને પૂછો મોણા.
સારું સારું તો છે અડ્યા
પેલા જે બધા વ્યવસ્થિત બે ત્રણ જણા માણસો હોય એમને પૈસાની જરૂર હોય, એમના ઘેર અવસર આવ્યા છે અને તમે પૈસા એમને નહીં હાલતા, દારૂ ઉપર વિશ્વાસ મૂકી દીધો.
દારૂડિયા પાછો ઓર્ડર આવ્યો કે ઘર તોડવા આવી જાય બનાવવું હોય ત્રણ માનનું
એ દારૂ આવશે ઘર કરો.
તો આપણે તે ખાલી આકોટો કરીએ ને ઘર તોડી નાખે.
સારું કહેવાય ખરેખર સારું હો. એટલું જોવા મળ્યું ભાઈ, દારૂડિયાનું ભાઈ પીન જાય ને જ પૈસો મળે, બાકી સાદા માણસનું કોમ નહીં હોય કણ.
સારું હેડો તાર તમે બધા પંચાયત કરો, આખા ગામની પંચાયત લઈને ફરો જાઓ હવે.
એટલે આ તો વાપર્યું કે તમે તો કોઈ રૂપિયો આલતા નહીં, એક બધા દારૂડિયો ભલે કીધું તો તો અમે તો
તો તમે ત્યાં કોને હાલીને ઊંધા પડો હો? માર જોડે તો હવે આયા એટલે પૈસા હંગરવા પડે.
તો હંગળો થાય અને કોકનું કોમ કાઢો આમ હારે ભલે તો આમ કોક આમ.
તો તમે તાર ગામની પંચાયત કરતા ફરો આખા ગામની.
તો અમે તો ગોમની પંચાયત કરવા મૂક્યા તો ગોમની પંચાયત જ કરશું કે.
મોટા મોટા આગેવાન થઈ ગયા હો.
સારું તાર હવે ઊંઘો શાંતિ, પેલા પૈસા કોક ઉપાડી ના જાય
કોઈ ના પડી જાય તો તિજોરી મસ્ત આમ લોક મારી મેકે હાય ના પાડે દારૂડિયા.
અને દારૂડિયા પાડી ના ગયા હોય. સારું તાર હું જઉં.
સારું હેડો.
હા.
આપણે હું કોઈ પૈસા હતો ને આ દારૂડિયા મને આ છેતરી ગયા, પણ મારે ગમવાન જુઠ્ઠું બોલવું પડે કે દારૂડિયા હારા હોય. દારૂડિયા જુઠ્ઠા હોય, મારે હું દારૂડિયા બી એટલે મારે પૈસા હાલવા પડે. ખોટું લપ કરે પીધેલો હોય ખાલી ખોટું દે તો પાણી ગરમ કરવા દે તો આપણે ડોસી કામ આવશે પહાડ ધોવા બેઠો બેઠો.
માતાજી મિત્રો,
Jay mataji મિત્રો, અમારી channel Jay Goga brothers comedy અને એક અમારો વિડીયો એક આવી રહ્યો છે નવો કાલ સવારે. ટીનુભા, શું હતું મિત્રો?
પૈસાના કંજૂસ.
પૈસાના કંજૂસ,
પૈસાના કંજૂસ.
ટીનુભા પૈસાના કંજૂસ
પૈસાના કંજૂસ
અરે.
આયરા તા.
પોતે.
આ કંજૂસ જો આવું આવું કરતા હતા
બાપા, કોઈ નહીં આલું હો રૂપિયો, કોઈ નહીં આલું કદી.
મને આ પોટલી ના દીધા.
એટલા ને અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને જે- જમ બનાવી શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
આ મિત્રો, આ આ.
જય માતા.